તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં ત્રીજા દિવસે મેગા ડિમોલેશન, દબાણ અને બ્લેક થેલીને લઈને નાયબ કલેક્ટર સુપ્રિયા ગાંગુલીની લાલ આંખ. કોઈનું પણ દબાણ હશે તો ચલાવી લેવામાં આવશે નહીં. જંબુસર ટંકારી ભાગોળ ખાતે મેગા ડિમોલેશન. જંબુસરની તમામ દુકાનોમાં વિઝિટ કરીને બ્લેક થેલી હોય તો દંડ કરવા નગરપાલિકા ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી. કોઈ પણ વ્યક્તિ સતત ત્રીજી વાર ભૂલ કરે તો પોલીસ કાર્યવાહી કરવા પણ સૂચના આપવામાં આવી છે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Policy, બરાબર? રિક્ષા બધે ફેરવી દો, દુકાને દુકાને ચેક કરવાની, જેટલી કાળી કોથળીઓનો જથ્થો મળે એને દંડ કરવાનો અને જપ્ત કરવાનો, બરાબર? અને ત્રીજી વાર કરે ને એની પર પોલીસ કાર્યવાહી કરવાની. પ્લાસ્ટિક કચરો ફેંકે બધાને દંડ કરવાનો. બધું ટ્રીમ કરાવો ને, આ બધું અહીંથી પછી આપણે સીએસઆરમાં બધું કલર કરાવી દઈશું. આ બધું સાફ કરાવો. અને બધાએ સાથ સહકાર આપવાનો છે. કોઈની કઈ બી રજૂઆત હોય તો એને વ્યવસ્થિત કાગળ ઉપર સીઓ સાહેબના ઓફિસમાં જઈને રજૂઆત કરવાની. બાકી બધાને ખબર છે, લોકોની હિતમાં કરીએ છીએ આપણે. નગરની સફાઈ કરવાની જ છે અને દબાણ હટાવવાના જ છે આપણે.